જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કવિ બોટાદકરનું આ કાવ્ય અજર અમર થઈ ગયું છે. કહેવાય છે ને કે ઈશ્વર બધે પહોંચી નથી શકતો, એટલે એને માનું સર્જન કર્યું. અને મા એ મનુષ્ય હોય, મનુષ્ય જાતિમાં હોય, પશુ પંખીમાં હોય, ક્યાંય પણ તમે જુઓ કે એક મા પોતાના બાળકને બચાવવા માટે, પોતાના બાળકની રક્ષા કરવા માટે આખી દુનિયા સામે લડી લે છે. અને માને તો 75 વર્ષનો વૃદ્ધ માણસ, વૃદ્ધ સ્ત્રી અને 100 વર્ષની માં, એ 100 વર્ષની માં ભલે બધું ભૂલી ગઈ હોય, પણ એ દીકરા કે દીકરીને જુએ તો પહેલો સવાલ એના મોઢેથી એ જ નીકળે છે, બેટા તું જમ્યો? તું ઠીક છે? દીકરી તું મજામાં છે? તે ખાધું? એટલે માનો કોઈ પર્યાય નથી અને માનું સર્જન કરીને ઈશ્વરે દુનિયાને અને માનવજાતિને ઉત્તમ ભેટ આપી છે. હું બહુ નસીબદાર છું કે મેં ફક્ત એક જ માતાને ત્રણ ત્રણ માતાઓનો પ્રેમ સંપાદન કર્યો છે. અને આમ જોવા જઈએ તો ઘણી માતાઓનો પ્રેમ મને મળ્યો છે. એનું કારણ તમને કહું. મારી મમ્મી સ્કૂલમાં શિક્ષિકા હતી અને એટલી બધી એની ત્યાં સરસ છાપ હતી. અમે નાના, હું ને મારી બહેન મમ્મી સાથે આંગળી પકડીને સ્કૂલમાં જતા અને મમ્મી સાથેના એ બધા શિક્ષકો શિક્ષિકાઓ અમને વહાલથી દીકરીની જેમ જ લાડ લડાવતા. જોગાનું જોગ અથવા તો મારા કમનસીબે બહુ નાની વયમાં મારે માતાને ગુમાવવાનો વારો આવ્યો. અકસ્માતમાં મારી મમ્મીનું નિધન થયું અને મને એ જ શાળામાં ત્યાંના પ્રિન્સિપાલે મમ્મીની જગ્યાએ જ નોકરી આપી દીધી શિક્ષિકાની. અને જુઓ તો ખરા, એ સ્કૂલમાં જે બધા શિક્ષકો શિક્ષિકાઓ મમ્મી સાથે કામ કરતા હતા એ બધા માટે તો હું લાડકી દીકરી જ બનીને રહી અને હું વટથી એ બધાને મારો એ હક જમાવતી પણ ખરી. ક્યારેક પેલા વીરબાળાબેનનું મેચિંગ બ્લાઉઝ ન હોય તો હું વળતી કે અરે કેમ આજે તમે આવું પહેરીને આવ્યા છો, અરે તમે આજે અંબોડામાં ફૂલ નથી નાખ્યું. અને એ લાડ મને સતત મળતા રહ્યા. મારી મમ્મીના અવસાન પછી મારી નાની બહેનને ભાઈને મારા નાના નાની કલકત્તા લઈ ગયા અને કલકત્તા મારા સૌથી નાના મામી, સુસી મામી, એમને એક જ દીકરો, પણ એમને પ્રેમપૂર્વક મારી નાની બહેન પારુલ અને સ્નેહલને પોતાના જ બાળકો ગણીને અપનાવી લીધા. ફક્ત એમને જ નહીં, મારા માટે પણ એ બીજું પિયર બની રહ્યું અને એમનો પ્રેમ હું સતત પામતી રહી. એ મામી મામી મટીને મા ક્યારે બની ગયા એ અમને ખબર જ ન પડી. અને મામી એ પોતે પણ ખૂબ જ એજ્યુકેશન સાથે સંકળાયેલા, ત્યાંની શાળામાં સેક્રેટરીથી માંડી અને માનદ એક એડમિનિસ્ટ્રેટિવના પદ સુધી પહોંચ્યા. એટલે એમને એક વિશેષ લાગણી મારે માટે બંધાઈ ગઈ, કારણ કે હું થોડું ઘણું લખતી હતી, કંઈક વાર્તા, કવિતા, ગઝલ, અને એમને એ ખૂબ જ ગમતું. અને અમે જ્યારે પણ કલકત્તા જઈએ, મારા માટે એ બધું જ એમને મારી ભાવતી વાનગી ખબર હોય અને મિષ્ટી દહીં તો પહેલે જ દિવસે આવી ગયું હોય. એ ભાઈ આજે પણ અમારો સગો ભાઈથી વિશેષ બની ગયો છે. એટલે એ બીજા માતાનો પ્રેમ મને સતત મળતો રહ્યો. એ પણ મારું કમભાગ્ય છે કે વડોદરા આવીને થોડાક જ દિવસમાં અચાનક 12:30 સુધી મેચ જોતા એ મામી 1:30 વાગે આ દુનિયામાં નહોતા અને એ વસમો આઘાત મારે સહન કરવાનો વારો આવ્યો. અને આ બધાની સાથે સાથે હું એટલું બધું સુખ પામી છું. મારા સાસુ એક મા રૂપે મને મળ્યા, ક્યારેય મને એમને માની ખોટ સાલવા દીધી નથી અને હંમેશા કોઈની પણ સામે એવું ન લાગે કે હું એમની જાણે વહુ છું, દીકરીથી વિશેષ એમણે મને રાખી છે. કોઈ આવવાનું હોય અને હું સૂઈ ગઈ હોઉં તો ધીરે રહીને આવીને મને કહી જાય કે શૈલા, જરા ઉઠજે ને, આ સ્વભાવ જે માણસ આવ્યા છે ને એમનો ઠીક નથી, એ બહાર જઈને પંચાયત કરે કે વહુ સૂતી છે ને સાસુ ચા કરે, એના કરતાં જરાક વાર પછી તું ઉઠી જજે. એટલું બધું એ મને સાચવી લેતા હતા. એટલે આટલી બધી હું નસીબદાર કે હું જ્યાં ગઈ ત્યાં એક માં મને કોઈને કોઈ રૂપે મળી ગઈ. ભલે નાનપણથી ઘણી કઠિનાઈઓ વેઠી અને કોઈને પણ ગમે તે ઉંમરે માતાને ગુમાવવાનું દુઃખ એ તો અસહ્ય જ હોય છે, અને છતાં એને હંમેશા આપણે એના સારા ગુણોથી યાદ કરતા રહીએ અને જીવનમાં એને ઉતારતા રહીએ એવી જ મારી ભાવના.